Guys, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારી ચેનલ જીજ્ઞાબા વ્લોગ્સમાં. આજનો નજારો જુઓ, આજે ફૂલ ઝાકર આવેલી છે. જો આજનો નજારો, મોર્નિંગમાં તો ફૂલ ઝાકર હતી, અત્યારે તો ઘણી ઓછી થઈ ગઈ છે. ટાટા કહી દો પપ્પાને, ટાટા કહી દો, ટાટા ટાટા કહી દો. જયદત્તને મેડિકલે આવવું છે, લેતા જાઓ. કા જવું છે ને?
હે મેડિકલ આવું વાર છે હજી, મેડિકલ ઠંડી છે કા.
રેલગાડી આવે છે, પાવા વાગે છે. આમ તો કઈ દેખાતું જ નથી, કેટલી ઝાકર છે. ટાટા પપ્પા, ટાટા. તો ગાઈસ, અત્યારે અહીંયા બધા ડાન્સ શીખી રહ્યા છે. જો
પતલી
હાય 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 બોલ.
તો ગાઈસ, આ બધા તો પાગલ છે, એની હારે તમે પાગલ થવું હોય. આ લોકોને કઈ કહી દ્યો.
પાગલ નથી, એને ડાન્સ શીખો કેવાય, પાગલ નથી.
હવે ડાન્સ શીખો કોને કહેવાય તમને ખબર?
તમે એને આવડતો નથી એટલે ડાન્સ કરતા કરતા અમારો અંબાડો છૂટી ગયો, અમે બાંધવા માંડ્યા. સાક્ષી,
બરાબર.
આ જો તોફાની ક્યાં ચડ્યા છે
એક આ બીજી તોફાની જો ઢીકલા ડાગલા ને બધું ઉડાડે.
અત્યારે. ગાઈસ, પ્રેક્ટિસ ચાલુ છે, પ્રેક્ટિસ થઈ જશે પછી તમને અમે ડાન્સ દેખાડશું.
દીદી ડિસ્કો
થાકી ગયા એન્જલ બાર.
ચુંદડી તેરી, ચુંદડી તેરી ચમકેલી.
જો ગાઈસ, જોયું ને કેવા અમારા છોકરાઓ ડાન્સ કરે છે.
જય માતાજી મિત્રો.
હા, અહીંયા ઘોડે ચડીને તમને અમારા રણવીરભાઈ જય માતાજી.
જય માતાજી ગાઈસ.
જો
તો અત્યારે તો ભાઈ ભાઈ ભાઈ
જયદ્રથ જોવે છે શું આ બધા હું ગાંડા કાઢે છે કે ભેગા થઈને. ચલો ગાઈસ, અત્યારે આપણે રમી રહ્યા છીએ ધમાલિયો ધોકો, ધમાલિયો ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે ની ટાલકી રંગાય. ધમાલિયો ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે ની ટાલકી રંગાય.
આવડી ગયું.
હવે આ જો આને આવડતું નહોતું, મેં શીખવાડ્યું તો જો ગાંડા કાઢે આમ જોવો.
મારું યોગા.
યોગ. હાલો હવે જીની નો દા, હાલો જીની દા દેશે.
ધમાયો રોગો ધમ ધમ થાય, આજુબાજુ જોવે એની ટ્રોલી.
આજ જોવાનું ન હોય હો.
થાય પાછી વળી એની ટુકડી રંગાય.
પકડ સાક્ષી, પકડ સાક્ષી, પકડ પકડ પકડ, જીણા બાપાને પકડ. જયદાસ દાંત કાઢે છે, પકડ જયદાસ પકડ.
આલા સાક્ષીની બદલે હું દા દઈ દઉં દે.
હાલો ના, હમણાં તો ઈ તમારી ઉપર હવે નાખશે, હવે તમારી ઉપર ઈ નાખશે, એનો દા આવે બેટા.
ના ના, હાલે સાક્ષી બેઠા.
હાલો અમારા રણવીરભાઈ ને દા દેવાનો શોખ છે બહુ.
એને મૂકી દે, મૂકી દે. આય હાલે.
હાલો આમ ગોળ કુંડાળું થઈને બેસી જાઓ બધા. હા, શું કરે છે બધા? રમે છે.
ધમાલ્યો ધોકો ધમ ધમ થાય, આજુબાજુ જોવે ટાલકી થાય.
આજ એન્જલ બા તો એનો અંબરો પકડીને બેઠા, ક્યાંક છૂટી જાય તો.
ધમાલ્યો ધોકો ધમ ધમ થાય, પાછી વળે આજુબાજુ વળે એની ટાઈમ રંગાય. હા, દાદી રૂમાલ.
બાર રૂમાલ તો નાખો.
એવું ના.
ઊંધા ઊંધા તો ઈ ચાકે.
મારે નથી રમવું, રમવું હોય રમે માઇન્ડ.
જો થઈ ગયા કડા અમારે ચાલુ. આ અમારા કડાળા કડા જ કરતા હોય હો. ચલો ગાઈસ, ચલો ગાઈસ, અત્યારે જોવો અમે રમી રહ્યા છીએ આંધ્રો પાડો, એના બદલે એન્જલ એન્જલો પાડો.
આંધ્રો પાડો, આંધ્રો પાડો, આંધ્રો પાડો, આંધ્રો પાડો, પાડો પાડો.
હાલો પકડો એન્જલ બા.
આ ગીત ગાડી દે. આઉટ થઈ જાય.
સાક્ષી બેન પકડાઈ ગયા.
સાક્ષી સાઈડમાં બેસી જા.
રણવીરભાઈ આવો. જીણા બાપા મારી પાછળ હું કામે નું આમ ભૈયા જાવ.
મેં તો નાગી.
પકડો પકડો
આ મારે ઉપર.
પકડો, આગળ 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 આગળ. રણવીરભાઈ આવો થઈ ગયા. કડા ન કરો, આ અમારો કડારો કડા જ કરતો હોય.
અરે આવું, અરે હું આઉટ થઈ ગયો. હાલો હવે મારી ઉપર દા. તો હવે મારી ઉપર દા છે ગાઈસ.
આને એક દા દેવાનો શોખ હોય. અમારા રણવીરભાઈ દા દેવાનો બહુ શોખ. અમારા એન્જલબા નંદાર આવી ગયા આમાં.
ઉભા રહો, ઉભા રહો.
હે પ્રભુ, એ હરિરામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદી, ये क्या हुआ? अपने ऊपर दा गया।
તમારે દેવો હતો એટલે ચાઈને આવો થયા.
આંધ્રો પાડો,
જોર જોરથી, જોર જોરથી.
આંધ્રો પાડો.
હવે બતા જાઓ.
અરે
કડા ના નહીં હો, કડા નહીં, કડા નહીં.
આ તો જાગતી હે. અરે અરે
ગઈ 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 જીની ગઈ, નીકળી ગઈ.
અરે ધક્કા મારે હે. આ કોણ હે?
હે એન્જલ બા ટેટ ન્યા ટેટ વયા ગયા. એન્જલ ભાઈ આ ટેટ નો જવાય, ઈ પકડે કેમ? નીચેથી જોવે હો, નીચેથી જોવે. આ જોવો ગાઈસ, આ બારીએથી કૂદીને જો, આ બારીએથી કૂદીને આ બારેથી આવ્યા.
અંદર આવી ગયા.
અંદર આવી ગયા ને.
હાલ એન્જલ બાંધી દે.
ઊભી રહે.
અરે બાયણું બંધ રાખો.
જીબીની ગાડી આવી છે. ચલો બંધ કરો, બંધ બાંધી દો.
આ બાંધી દે.
હાલો જીના બાપાને.
અરે આ ક્યાં ખોલ્યું? રસોડામાં આવ્યો હતો.
જો જયદત્ત પકડશે હમણાં. ભાગો જયદત્ત ભાગો. અત્યારે આપણે આવી ગયા છીએ ચાઇનીઝ ખાવા. ચલો ગાઈસ, બધા ચાઇનીઝ ખાવા.
હાલો ચાઇનીઝ ખાવા.
સમજો, જયદત્ત ને ચાઇનીઝ ખાવું છે કા જયદત્ત? ખાવું છે ને? હા, ઈ પપ્પાને કે ખવડાવો. જયદત્ત ને મંચુરિયન બહુ ભાવે. ગરમા ગરમ ખવડાવી દીધું પપ્પાએ તો.
ગરમા ગરમ શીંડો.
ચાલો ગાઈસ, ઇડલી ખાવા. ચાઇનીઝ ખાધા પછી હવે આવ્યા ઇડલી ખાવા. સાક્ષી ને ઢોસો ખાવો છે, અમે ને સાક્ષી ઢોસો ખાશું, જયદત્ત ને એના પપ્પા ઇડલી ખાશે.
મમ્મી, મેં તો
અમારો ઢોસો બને છે. ચલો ગાઈસ, અત્યારે હું ખાઉં છું ઢોસો. સાક્ષીબા ઇડલી ખાય છે. ઢોસો નો ભાવ્યો સાક્ષી, ઢોસો નો ભાવ્યો. જયદત્ત જમવા નથી દેતો એના પપ્પાને. ચલો હવે હું જમી લઉં, પછી મળીએ. ચલો ગાઈસ, કાવો પીવા. આવી ઠંડીમાં સરસ મજાનો કાવો પીવા આવી જાઓ. જયદત્ત પણ કાવો પીવે છે. સાક્ષી નથી પીવો કાવો? શું થયું, ન ભાવ્યો? સાક્ષીને પણ મારી જેમ કાવો ન ભાવે. હું એક વાર ગઈ હતી કાવો પીવા અને તે પછી હું કોઈ કાવો પીવા જ નથી ગઈ. આજે રવિરાજને થોડુંક શરદી જેવું હતું તો એ આવ્યા છે કાવો પીવા. જો ગાઈસ, કેટલા લોકો આવ્યા છે કાવો પીવા. શરદી હોય તો દેશી ઈલાજ છે, કાવો પીવો તો શરદી ભાગી જાય.
વાહ કાના ભાઈ, વાહ ખાને ખાવો.
જઈશું ઘરે, કાવો પી લીધો, નાસ્તો કરી લીધો, હવે ઘરે જાશું ને ઘરે જઈને સુઈ જાશું. કા જયદત્ત? જયદત્તને તો હજી રમવું છે, ના પાડે, હજી રમવું છે અને હજી કાવો પીવો છે. જયદત્ત કાવો બહુ ભાવ્યો. જો ગાઈસ, રામ ભગવાનની તૈયારી થઈ ગઈ છે. રામ ભગવાન 22 જાન્યુઆરીએ રામ ભગવાનનું ફુલેકું જેતપુરમાંથી નીકળવાનું છે. એના માટે જેતપુરની ગલીઓ ગલીઓ શણગારે છે ને બેનર મારે છે બધે. જો ગાઈસ, જો તોરણ બંધાઈ ગયા છે. ઘર ઘર મેં એક હી નામ, જય શ્રી રામ,
જય શ્રી રામ.
ચલો ગાઈસ, આપણે આવી ગયા ઘરે. ઠંડી ઠંડી બારે પવન હાલે છે. ને લીધા વગર અમે ઘરમાં આવી ગયા. જય દત્ત, તાર નથી આવવાનું. ટાટા ટાટા, ના તને નથી આવવાનું. જો રોવા મીની નીંદરમાં આવ્યો છે નહીં સાક્ષી? પડી જશે, પડી જશે ભાઈ, પડી જશે, એમ ના કરીશ. જો સાક્ષી એના ભાઈને હેરાન કરે છે. જયદત્ત આવી ગયો ઘરમાં. હાલો ચલો, હવે જયદત્ત બાપુ સુઈ જશે. કા જયદત્ત બાપુ, સુઈ જશો ને હવે?
જયદત્ત બાપુ નહીં.
તો?
જયદત્ત.
જયદત્ત બાપુ છે ભાઈ.
હા. જયદત્ત.
હવે જયદત્ત ને અમે સુવડાવશું. હાલો, બાય કહી દ્યો.
Bye bye.
Bye bye.
આવજો તમે પાછા, કાલે પાછા આવજો તમે.
ચલો ગાઈસ, અત્યારે હું આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. કાલે મળીશું નવા વીડિયો સાથે. Okay guys, bye, good night, જય માતાજી. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. બાય.